સુપ્રીમ કોર્ટનો ચુકાદો 1 સપ્ટેમ્બર 2025 સંક્ષેપમાં આ રીતે છે. ચુકાદાનો સાર. 1. ટેટ ફરજિયાત. શિક્ષકોને નોકરીમાં ચાલુ રહેવા અથવા બઢતી મેળવવા માટે Teachers Eligibility Test TET pass કરવું ફરજિયાત રહેશે. 2. 5 વર્ષથી વધુ સેવા બાકી હોય તેવા શિક્ષકો, તેમને 2 વર્ષની અંદર ટેટ પાસ કરવું પડશે. જો નહીં કરે તો તેમને કમ્પલસરી રિટાયરમેન્ટ, જણાવી નિવૃત્તિ આપવામાં આવશે અને માત્ર ટર્મિનલ લાભો જ મળશે. 3. 5 વર્ષ કે ઓછા નિવૃત્તિ બાકી હોય તેવા શિક્ષકો, તેમને ટેટ વગર પણ સેવા ચાલુ રાખવાની છૂટ મળશે, પરંતુ તેઓને બઢતી માટે ટેટ પાસ કરવું ફરજિયાત રહેશે. 4. અલ્પસંખ્યક સંસ્થાઓ, માઇનોરિટી ઇન્સ્ટિટ્યુશન્સ. શું રાજ્ય સરકાર ત્યાં પણ ટેટ ફરજિયાત કરી શકે છે કે નહીં તે મુદ્દો લાર્જર બેન્ચ, વિસ્તૃત પીઠ પાસે મોકલવામાં આવ્યો છે. તારક ચિહ્ન શિક્ષકોની નોકરીનું ભવિષ્ય ખતરામાં. ટેટ. આ ચુકાદો જસ્ટિસ અનિરુદ્ધ બોઝ અને જસ્ટિસ સંજયની દ્વિજજ પીઠ દ્વારા આપવામાં આવ્યો છે. ટેટ પાસ નહીં કરો તો રાજીનામું આપવું પડશે અથવા ફરજિયાત નિવૃત્ત થાઓ, સુપ્રીમનો આદેશ. ખાસ નોંધ: પરંતુ આ ન્યૂઝ ગુજરાત માટે સાચા નથી. આ તમિલનાડુ અને મહારાષ્ટ્રમાં લાગુ થયું છે.